સુરતમાં ખટોદરા પોલીસે નોખર ચોર આરોપીની ધરપકડ કરી છે ખટોદરામાં કાપડના કારખાનામાંથી ડિલિવરી મેન સહિત બે આરોપીઓએ અઢાર લાખથી વધુની કિંમતના કાપડની ચોરી કરી હતી સુપરવાઇઝરે રંગે હાથ પકડી પાડતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો ખટોદરા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી આરોપી પ્રકાશ પ્રસાદ ગુપ્તા છેલ્લા છ વર્ષથી ડિલિવરીનું કામ કરતો હતો બે વર્ષ પહેલા કામ છોડીને ગયેલા નરેન્દ્ર મિસ્ત્રી નામના આરોપીની સાથે મળીને ચોરી કરતા હતા પોલીસે બંને આરોપીઓને છ લાખથી થી વધુના મુદ્દામાલ સાથે પકડી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે જે એસ્ટેટમાંથી કેટલાક કપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક્ટ કરેલ ચલણ વગરનો માલ નીકળતો હતો જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો તેને અટકાવેલ ત્યારબાદ ખબર પડે કે આ માલ ચોરી થઈ જાય છે જેથી તેણે માલ એના માલિકને જાણ કરે તેના માલિકને બોલાવે અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતાં સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધે ત્યારબાદ ગણિષ્ઠ પૂછપરછ કરતાં સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો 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 છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતાં નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બાર સગે વગે કરતો હતો અને અંદાજીત સત્તરથી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી જેમાંથી નવક લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા ત્યાં શું નોકરી કરતો હતો જી ગુપ્તા છે મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો કેટલાનો માલની ચોરી થઈ હતી કેટલો રિકવર થઈ ગયો છે જી અંદાજિત સત્તરથી થી અઢાર લાખની ચોરી થયેલાનો અત્યારે ખુલેલ છે જેમાંથી નવ લાખ રૂપિયાનો મુદ્દામાલ મુદ્દા માલ કવર કરેલ છે